આપ સૌને અ, મારા નમસ્કાર. આજે અ, લેવા પટેલ ટ્રસ્ટ હોસ્પિટલને પચીસ વર્ષની સિલ્વર જુબલી નિમિત્તે આજે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે, જેનામાં આશા વર્કર બહેનો, એકસો આઠની ટીમ, અ, હેલ્થ ક- અ, અધિકારીઓશ્રી, આ ડૉક્ટરશ્રીનું સન્માન કરવામાં આવ્યું. મને બોલવાનો મોકો મળ્યો એ માટે સૌ ટ્રસ્ટીગણ, અ, મેનેજમેન્ટ ટીમ અને સમાજ, એમનો હું આભાર વ્યક્ત કરું છું. Thank you. બીજું, જ્યારે સાહેબે વાત કરી કે પીએમ જેવાય, પીએમ જેવાયની યોજના સમય સાથે જેમ ટ્રસ્ટે પચીસ વર્ષનો આજે સમય પસાર કર્યો, શરૂઆત એક નાના એક ઉદ્દેશ્યથી થઈ હતી. દિવસે દિવસે જેમ સરકારને, પબ્લિકને જરૂરત વધતી ગઈ, એમ સમાજે જે રીતના એને અપગ્રેડ કરી, એ જ રીતનું બે હજાર બારમાં સૌ પ્રથમ મા યોજનાની શરૂઆત થઈ. સ્ટાર્ટિંગમાં મેઇન યોજનાનો ઉદ્દેશ્ય એટલો હતો કે સરકારની હોસ્પિટલોમાં પ્રાઇમરી અને ટર્સરી, સેકન્ડરી સારવાર મળે છે, પણ ટર્સરી સારવાર માટે શું? એના માટે ઇન્ટિરિયર એરિયામાં એવી કોઈ ફેસિલિટી નથી, જેના માટે મોટા હાયર સેન્ટર ઉપર અથવા તો મોટા શહેરોમાં લાભાર્થીને જવું પડતું. એટલે સરકારનો એક ઉદ્દેશ્ય હતો કે એમની સાથે પ્રાઇવેટ હોસ્પિટલો સાથે એક ટાઈઅપ કરીએ અને લાભાર્થીઓને ઘર આંગણે એની સેવા મળે. એટલે શરૂઆતમાં માત્ર સાત જ બીમારીઓ માટે બે હજાર બારમાં વાર્ષિક બે લાખ સુધીને કવરેજ માટે ઓનલી ફોર બીપીએલ પરિવાર માટે મા યોજનાની શરૂઆત થઈ. ધીમે ધીમે એનો રિસ્પોન્સ મળ્યો, લોકો લાભ લેતા થયા, હોસ્પિટલો એની સાથે જોડાઈ. એના પછી બે હજાર ચૌદમાં એને વ્યાપ વધારી અને મા વાત્સલ્ય ઇમ્પ્લિમેન્ટ થઈ, જેનામાં બે લાખ સુધીનો વાર્ષિક લાભ પણ એપીએલ ફેમિલીને પણ ઇન્ક્લુડ કરી. ધીમે ધીમે સમયાંતરે એનો વ્યાપ વધતો ગયો, રિસ્પોન્સ મળતો ગયો, હોસ્પિટલોએ સપોર્ટ કર્યો, સરકારે એના પ્રમાણે એની નીતિઓમાં થોડો ઘણો સુધાર કરી અને વધારેમાં વધારે ઇમ્પ્લિમેન્ટ કરી અને લોકોને લાભ આપવાનું નક્કી કર્યું. સમયાંતરે યોજના વધતી ગઈ. બે હજાર અઢારમાં જ્યારે માનનીય મોદી સાહેબ આપણા પ્રાઇમ મિનિસ્ટર હતા, એમણે આખા ભારતમાં પીએમ જેવા યોજનાની શરૂઆત કરી. પીએમ યોજના ઇમ્પ્લિમેન્ટ થઈ, એમનો બેઝ આપણી જૂની મા અને મા વાત્સલ્ય યોજના છે. આજે પણ ઘણાના ઘરમાં મા અને મા વાત્સલ્ય યોજનાના કાર્ડ હશે કે આ કાર્ડ ચાલશે કે નહીં, પણ એ કાર્ડ બધા પીએમ જેવાયમાં કન્વર્ટ થયા. બે હજાર અઢારથી જ્યારે શરૂઆત થઈ ત્યારે સેકન્ડરી અને ટર્સરી બંને પ્રકારની સારવાર યોજના અંતર્ગત ઉપલબ્ધ છે. હાલમાં અત્યારે વર્તમાન સ્થિતિએ પીએમ જેવાયમાં પર યર દસ લાખનું મેડિકલ કવરેજ મળી રહ્યું છે અને એનામાં સરકારી સાથે સાથે આખા ગુજરાતમાં સાડા આઠસોથી વધારે પ્રાઇવેટ હોસ્પિટલો છે, જેમાં હાલની સ્થિતિએ કચ્છમાં ત્રેવીસ હોસ્પિટલો ખાનગી યોજના સાથે જોડાયેલી છે. જેમ સાહેબે વાત કરી કે દરેક લાભાર્થીઓ આનામાં ઘણી બધી કેટેગરીઝ, અલગ અલગ પાર્ટમાં વીસ જેટલી પ્રકારના કેટેગરીઝમાં લાભાર્થીઓને આનો લાભ મળવાપાત્ર છે.
છેલ્લી કેટેગરી જે ગવર્મેન્ટ એમ્પ્લોય માટે બી છે. એની સાથે સાથે જોઈએ તો અત્યારે ટોટલ પોપ્યુલેશનના આશરે સિત્તેરથી પંચોતેર ટકા પોપ્યુલેશન યોજના અંતર્ગત કવર છે, જેમને આ કાર્ડના માધ્યમથી લાભ મળવાપાત્ર છે. એના માટેનો જ્યાં સુધી આજે સંસ્થા આપણી પચીસ વર્ષથી કામ કરી રહી છે, પબ્લિકની સેવા કરી રહી છે, જો માત્ર ને માત્ર સરકાર જ કરે તો શક્ય નથી. એટલા માટે ખાનગી હોસ્પિટલો, આવા મેગા ટ્રસ્ટો એમની સાથે જોડાયા અને વધારેમાં વધારે લાભ આપવાનું નક્કી કર્યું. સૌપ્રથમ ભુજ માટે જ્યારે કે કે પટેલ હોસ્પિટલ શરૂ થઈને ત્યારે એક ખ્યાલ હતો કે આટલી મોટી હોસ્પિટલ કચ્છમાં શરૂ થાય છે ભુજ ખાતે, તો એનામાં યોજનામાં લોકોને લાભ મળશે કે નહીં એ અમારા માટે બી પ્રશ્ન હતો. પણ જ્યારે સંસ્થાએ પીએમજે માટે એપ્લાય કર્યું, એના માટે આપણે બધા સાથે રહી પ્રયત્નો કર્યા અને એમની એક જે સિસ્ટમ્સ આખી ઊભી કરી, જેનામાં એમનું જે રેડિયેશનનું ટ્રુબિંગ મશીન, કદાચ ખબર નહીં હોય પણ એ ટ્રુબિંગ મશીન ગુજરાતનું ફર્સ્ટ રેડિયેશન મશીન હતું. આવું મશીન આના પહેલાં એક સુરતની કિરણ હોસ્પિટલે ઓર્ડર કરેલું હતું, બટ ઇન્સ્ટોલ ફર્સ્ટ આખા ગુજરાતનું ટ્રુબિંગ મશીન એ આપણી કે કે પટેલ હોસ્પિટલમાં થયું છે. અને એ આપણને ગૌરવ થાય કે આવી ઇન્સ્ટ્રુમેન્ટ આપણે કચ્છમાં આટલા છેવાડાના જિલ્લામાં મળી રહે અને લોકોને એની સેવા મળે. હાલ પીએમજેવાયમાં કે કે પટેલ હોસ્પિટલમાં કાર્ડિયાક અને કેન્સરની સારવાર ઉપલબ્ધ છે. એમએમપીજેમાં ડાયાલિસિસ સેવા ઉપલબ્ધ છે. ટ્રસ્ટીગણ અને બધાને એક રિક્વેસ્ટ કરી કે હજી વધુને વધુ સેવાઓ યોજના અંતર્ગત હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ થાય તો એમાં કચ્છની પબ્લિકને જેનો લાભ મળશે. એનામાં ક્યાંય અમારી આરોગ્ય ટીમની જરૂર પડે છે તો અમે તમને હેલ્પ કરવા માટે સરકારની યોજના મુજબ, એની માર્ગદર્શિકા મુજબ, એમની ગાઈડલાઇન મુજબ અમે એગ્રી છીએ, એમની સાથે સહમત છીએ, અમે તમારી સાથે છીએ. અને ફરીવાર અહીંયા હેલ્થ હેલ્થ કર્મચારીઓ એમનું બોલાવી એમનું સન્માન કર્યું, મને અહીંયા બોલવાનો મોકો આપ્યો એ માટે હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. Thank you.